નમસ્કાર મિત્રો, અમારી ચેનલ desi gujarati vartaમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ આપણો શયન કક્ષ આપણા ઘરનો એક મહત્વપૂર્ણ ભાગ છે. શયન કક્ષમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ તે વાસ્તુશાસ્ત્રમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ઘણી વખત આપણે ભૂલથી પણ આવા વિચિત્ર કલા ચિત્રો આપણા સુવાના રૂમમાં લગાવી દઈએ છીએ અને પછી બેડ પાસે કેટલીક એવી વસ્તુઓ રાખીએ છીએ જેના કારણે આપણા જીવનમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થવા લાગે, ઘરમાં સમસ્યાઓ અને પરેશાનીઓ વધવા લાગે છે અને ઘરેલું પરેશાનીઓ પણ વધે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ કેટલીક એવી વસ્તુઓ છે જે તમારે સૂતી વખતે ભૂલથી પણ રાખવી જોઈએ નહીં. જો તમે ઈચ્છો છો કે તમારા શયન કક્ષમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય અને સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં રહે, તો પછી સૂતી વખતે કરો આ કામ. આમાંથી એક વસ્તુ હંમેશા તમારા ઓશિકા નીચે રાખો. તો મિત્રો, સૂતી વખતે આ વસ્તુઓને તકિયા નીચે રાખવાથી તમને સકારાત્મક ઉર્જાનો સહારો મળશે. મિત્રો, જો તમે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ ઈચ્છતા હો તો આ વાતનું ખાસ ધ્યાન રાખો અને તમારા જીવનમાં સમૃદ્ધિ, ખાસ કરીને સ્ત્રીઓ, તમારે તમારા ઓશિકા નીચે તે વસ્તુ રાખવી જોઈએ જે તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, ધ્યાનમાં રાખો, વાસ્તુશાસ્ત્રમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે જો તમે સૂતી વખતે કેટલીક ભૂલો કરો છો તો પછી ગરીબી ક્યારેય દૂર નહીં થાય, તે તમને પણ છોડતી નથી. તો મિત્રો તમારે તો મિત્રો તમારે ઓશિકા નીચે રાખો માત્ર એ જ વસ્તુઓ જે રાખવી જોઈએ જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઉચિત હોય. તો મિત્રો, ઓશિકો ભલે સામાન્ય વસ્તુ હોય, પરંતુ કોઈ પણ વસ્તુ ક્યારેય સામાન્ય હોતી નથી. તમે કહેવત તો સાંભળી જ હશે કે વ્યક્તિ ગમે તેટલો અમીર બની જાય તેના માટે તેને સૂવા માટે ઓશિકાની જરૂર હોય છે. એક સાદું ઓશિકું. બહુ ઓછા લોકો જાણે છે કે ઓશિકાના ઉપાયથી તમે રાતોરાત તમારું ભાગ્ય ચમકાવી શકો છો. તમે તમારા પૂર્વજન્મની ગરીબી, પરેશાનીઓ દૂર કરી શકો છો અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્તિ કરી શકો છો. તમે ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત કરી શકો છો. આજે આ વિડીયોમાં હું તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યો છું જે તમારે સૂતી વખતે તમારા ઓશિકા નીચે ચોક્કસ રાખવી જોઈએ. તો મિત્રો, ધ્યાન રાખજો કે જો તમે આ વસ્તુઓને ઓશિકા નીચે રાખી સૂઈ જાઓ છો તો તમારા નસીબને ચમકાવવાથી કોઈ રોકી શકશે નહીં. તમારા જીવનની દરેક સમસ્યાનો તરત જ અંત આવશે અને તમે તમારા જીવનમાં ખૂબ જ આગળ વધશો અને ખૂબ જ સફળ પણ થશો. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને નમ્ર વિનંતી છે કે જો તમે પણ દેવી લક્ષ્મીના ભક્ત હો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થાય? જો તમારા ઘરમાં દેવી લક્ષ્મીજીનો વાસ હોય તો આ વિડીયોને પૂરી ભક્તિ અને શ્રદ્ધાની સાથે લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં માની જય અવશ્ય બોલો અને માતા લક્ષ્મી અવશ્ય લખો. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એ વિશે માહિતી આપશું કે કેવી રીતે જો તમે યોગ્ય સમયે ઓશિકા નીચે એક સાદી વસ્તુ રાખી સૂઈ જાઓ છો તો તેના ફાયદાઓ સાથે તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ પણ કરી શકો છો. મિત્રો, તમે કદાચ આ જાણતા ન હો, પરંતુ જો તમે તમારા જીવનમાં મહેનત કરો છો છતાં પણ તમને તેનું ઉચિત ફળ પ્રાપ્ત થતું નથી, પૈસા મેળવવાના તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે, તમારા તણાવ અને સમસ્યાઓએ તમને આ રીતે પરેશાન કર્યા છે, જો તમે તેમાં ઘેરાયેલા છો તો ચોક્કસ તમે કોઈ એવી ભૂલ કરી રહ્યા છો જેના કારણે દેવી લક્ષ્મી નારાજ થઈ ગયા છે અથવા તમારે અન્ય દેવી દેવતાઓના પ્રકોપનો સામનો કરવો પડ્યો છે. પરંતુ હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમે કેવી રીતે એક ધનવાન બની શકો છો. જો તમે આ વસ્તુઓને તમારી સાથે રાખીને સૂઈ જાઓ છો તો તમારા જીવનની તમામ પરેશાનીઓનો અંત આવશે. તમને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થશે. મિત્રો, અમે તમને એક વિનંતી કરવા જઈ રહ્યા છીએ. તમે આ બધી વાતો જે હું કહેવા જઈ રહ્યો છું તે એક નોટમાં લખી લો, જેથી મિત્રો તમે તેને ભૂલી ન જાઓ અને તમારા જીવનમાં આ ઉપાયો અપનાવવાથી તમે ખૂબ જ સફળ બની શકો. કૃપા કરીને તમારા સંબંધીઓને પણ આ વાત પહોંચાડજો, જેથી તેમને પણ તેનો ફાયદો થાય. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તમારે દરરોજ તમારા ઓશિકા નીચે સૌથી પહેલાં એક તુલસીનું પાન રાખવું જોઈએ. ધ્યાનમાં રાખો મિત્રો, તુલસીનો છોડ પૂજનીય છોડ છે. કહેવાય છે કે તુલસીનો છોડ દેવી માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. દરેક તુલસીના પાનમાં ભગવાન વિષ્ણુનો વાસ છે અને જો તમે તમારા ઓશિકા નીચે તુલસીનું પાન રાખીને સૂશો તો વિશ્વાસ રાખો કે નકારાત્મક શક્તિઓ તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થવાનો પ્રારંભ થશે. હવે ધ્યાનમાં રાખો કે તમે જે તુલસીના પાનને રાત્રે તમારા ઓશિકા નીચે રાખ્યું છે તે તમારે સવારે ખાવાનું છે. તેના બે કારણ છે. એક આયુર્વેદિક કારણ, જો તમે તુલસીના પાનનું દરરોજ સેવન કરો છો તો તમે અનેક પ્રકારના રોગોથી મુક્ત રહેશો. બીજું કારણ એ છે કે તુલસીના પાનનું સેવન કરવાથી આપણને મોક્ષ પ્રાપ્ત થાય છે. તમારે ફક્ત આટલું જ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, રાત્રે ક્યારે પણ તુલસીના પાન ન તોડવા જોઈએ અને આ પાંદડા હંમેશા દિવસ દરમિયાન જ તોડવા જોઈએ અને આ ઉપાય રવિવારના દિવસે ક્યારેય ન કરવો જોઈએ. જો તમે રવિવાર સિવાય દરરોજ નિયમિત આ ઉપાય કરશો તો તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા ચોક્કસ મળશે. તો મિત્રો, બીજી વાત એ છે કે જો તમે મોરના પીંછા ઓશિકા નીચે રાખીને સૂઈ જાઓ છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધારો કે તમે લોકો સફળ થવા માંગો છો, જો તમે તમારી પ્રગતિ કરવા માંગો છો, તો મિત્રો તમારે મોરનું પીંછું ઓશિકા નીચે રાખવું જ જોઈએ. ઘણા લોકો મોરના પીંછાને તેમના બાળકોના પુસ્તકોમાં દબાવી રાખે છે, જેથી તેમનું બાળક વિદ્વાન બને. પરંતુ ઘણા લોકો નથી જાણતા કે જો તમે તમારા ઓશિકા નીચે મોરના પીંછાને રાખો છો તો તમારી કુંડલીમાં રહેલા તમામ દોષો ધીમે ધીમે દૂર થવા લાગે છે, જે તમારા દોષ અને ક્રોધને કારણે છે. તે એવું બને છે કે ધીમે ધીમે તમારા પર ઓછું થવા લાગે છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારે કોઈ પણ પ્રકારના દોષનો સામનો ન કરવો પડે, જ્યારે તમારા મિત્રોનો ગુસ્સો ધીમે ધીમે ઓછો થવા લાગે છે, તો મિત્રોએ તેને ચોક્કસપણે તેમના ઓશિકા નીચે રાખવું જોઈએ. તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તાઓ ખુલી જાય. જો તમે ઈચ્છો છો કે પૈસા તમારા તરફ આકર્ષિત થાય અને દુઃખ માત્ર વધે નહીં, તો મિત્રો તમારે તેને તમારી દિનચર્યા ઓશિકા હેઠળ રાખીને સૂવું જોઈએ અને કોઈ પણ ગરીબ વ્યક્તિને દાન કરવું જોઈએ અને તમારા જીવનમાં પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે તથા તમારી પાસે ચુંબકની જેમ પૈસા આવવાની તકો પણ ખુલી જશે. અને એવું કહેવાય છે કે મોટા ભાગના વેપારીઓ આ ઉપાય એટલા માટે જ કરે છે કે તેમનો બિઝનેસ પણ કોઈક આર્થિક સંકટમાં ફસાઈ જાય છે, તો આ ઉપાય કરે છે અને માતા રાણીના આશીર્વાદનું પાલન કરે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાંથી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, તમારે તમારા ઓશિકા નીચે ધાર્મિક વસ્તુ રાખવી જોઈએ. જો તમે તેને રાખીને સૂવો છો તો તમારું નસીબ બદલાઈ જશે, એમાં વધુ સમય નહીં લાગે. મિત્રો, શું થાય છે કે તમારું નસીબ તમારો સાથ નથી આપતું. તમે ખૂબ જ મહેનત કરો છો, તેનાથી તમને પરેશાની થાય છે અને તમને પરિણામ મળતું. જો પછી તમે ધાર્મિક વસ્તુ સાથે સૂઈ જાઓ છો તો તમારા ઓશિકા નીચે રાખો છો તો તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. ધાર્મિક વસ્તુ ઉદાહરણ તરીકે તમે ઓમના ચિહ્નને ઓશિકા નીચે રાખી શકો છો. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે જે નસીબને મજબૂત બનાવે છે. મિત્રો, તમે બહુ તણાવમાં છો તો તમારો સમય સારો થવા લાગશે. જો તમે દરરોજ તમારા ઓશિકા નીચે લોખંડની ચાવી રાખો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી તમે ઘણી બધી સમસ્યાઓથી બચી શકો છો. મિત્રો, જો તમે તમારા ઓશિકા નીચે ગુરુના બે ઘાટ રાખો છો અને આવી રીતે નિયમિત દરરોજ સુવો છો તો એવું માનવામાં આવે છે કે તેનાથી તમારા પરનો ગુરુદોષ હંમેશા માટે દૂર થઈ જશે. તો મિત્રો, આ ઉપાય તમે કરો તો દેવી માતાના પ્રભાવથી તમારો ગુરુદોષ હંમેશા માટે દૂર થઈ જશે. હવે મિત્રો, તમે એ પણ કાર્ય શરૂ કરવા ઈચ્છો છો જેમાં સફળતા મેળવી હોય તો તમે તમારા જીવનમાં ખૂબ જ સફળ થશો. જો તમે લસણની એક કળીને ઓશિકા નીચે રાખીને સુવો છો તો પછી માતા રાણીના આશીર્વાદથી તમને આ બધી જ સમસ્યાઓથી મુક્તિ મળશે.
અને તમને રાહત પણ મળશે. તમારા જીવનમાં ખૂબ સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.